મિત્રો, આજના વિડીયોમાં હું તમને કાલ ભૈરવ મંદિર વિશે જણાવીશ. કાલ ભૈરવ મંદિર એ ભારતના મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં આવેલું એક હિન્દુ મંદિર છે. તે શહેરના રક્ષક દેવતા કાલ ભૈરવને સમર્પિત છે. શિપ્રા નદીના કિનારે સ્થિત તે શહેરના સૌથી સક્રિય મંદિરોમાંનું એક છે, જેની દરરોજ સેંકડો ભક્તો મુલાકાત લે છે. દારૂ એ મંદિરના દેવતાને અર્પણ કરવામાં આવતા પ્રસાદમાંનું એક છે. દેવતાની છબી કુમકુમ અથવા સિંદૂરથી ઢકાયેલી ખડકના રૂપમાં ચહેરો છે. દેવતાનું ચાંદીનું માથું મરાઠા શૈલીની પાઘડીથી શણગારેલું છે, જે પરંપરા મહાદાજી શિંદેના સમયથી ચાલી આવે છે. અષ્ટભૈરવની પૂજા શિવ પરંપરાનો એક ભાગ છે અને કાલભૈરવને તેમનો મુખ્ય માનવામાં આવે છે. કાલભૈરવની પૂજા પરંપરાગત રીતે કપાલિકા અને અઘોર સંપ્રદાયોમાં લોકપ્રિય હતી અને ઉજ્જૈન આ સંપ્રદાયોનું એક અગ્રણી કેન્દ્ર હતું.